નમસ્કાર મિત્રો, ન્યૂઝ ટાઈમમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે નડિયાદ પશ્ચિમ વિભાગની. નડિયાદ પશ્ચિમ વિભાગમાં સરકારી છાત્રાલય આવેલું છે. આ છાત્રાલયોમાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા ઉપર અનેકો સવાલ ઉઠ્યા છે. વાત કરીએ તો ગત રાત્રિએ આ છાત્રાલયમાં કોક અજાણી વ્યક્તિએ ટોર્ચ મારી હતી. છોકરીઓને, જે વિદ્યાર્થીનીઓ છે, તેમની બારીઓ ખખડાવી હતી અને તેમને બીવડાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેને લઈને વિદ્યાર્થીનીઓ બી ગઈ હતી, ડરી ગઈ હતી. ખાસ કરીને જો વાત કરીએ તો આ વિદ્યાર્થીનીઓ દૂર દૂરથી આવતી હોય છે, ગરીબ પરિવારની હોય છે, પરંતુ તેમની સુરક્ષા ઉપર અનેકો સવાલ ઉઠ્યા છે. ત્યારે આપણે જો વાત કરીએ તો આ વિદ્યાર્થીનીઓ સાથે આપણે રૂબરૂ મળીશું. બેન, તમારું શું નામ છે અને ક્યાંથી તમે આવો છો?
મારું નામ ચૌહાણ આસ્થા છે અને હું બાલાસિનોરથી આવું છું.
તમારી સાથે શું ગત રાત્રે શું ઘટના ઘટી હતી બેન?
અમે ચાર જણા રાત્રે અગિયાર વાગ્યા હતા, બહુ સાંજ પણ નથી પડી ગઈ, તો અમે ચાર જણા વાંચતા હતા બેઠીને, તો પાછળની જે બારી છે ત્યાં બારીની બહાર આવી અને કોઈ સળીઓ કાં તો કંઈ બીજી બધી વસ્તુ લઈ અને બારી બે ત્રણ વખત ખટખટાઈ. પછી અમે બહાર નીકળ્યા અને મેડમો જોડે બેઠા અને પછી તરત બાજુની જે હતી રૂમ એની અંદર છે ને જે દીદી વાત કરતા હતા એમની પર ફ્લેશ પાડે, પછી ફ્લેશ પાડી, પછી અહીં સામુની સાઈડ ફ્લેશ પાડી અને પછી ફ્લેશ પાડે છે અને ઉપરથી દોટ કાઢીને જાય છે. અને જ્યારે અમે આ બધી વાત રજૂ કરીએ છીએ તો એમ જ કહે છે કે તમે નાટકો કરો છો, ધતિંગો કરો છો, એવું બધું કહે છે અને કોઈ એક્શન અહીં લેતા નહીં. અને અમે અત્યારે એક્શન લીધી તારે બધા મીડિયાવાળા અમને સપોર્ટ કરે છે.
હા બેન, અત્યારે તમારી જો વોર્ડ બેન છે જે તમારી સુરક્ષા માટે મૂક્યા છે, તમને સુવિધા આપવા માટે, એ શું કરી રહ્યા છે અત્યારે?
સિક્યુરિટી મેડમ
હમ
એ અમને સપોર્ટ કરે છે, અમારી જોડે આખી રાત બેસી રહે છે, બધી રીતે અમને સપોર્ટ બી કરે છે. પણ જે અમારા વોર્ડન મેડમ છે એવા નહીં કરતા. એમને દસ દિવસ અહીંયા રોકાવાનું કીધું છે તો બી એવા રોકાતા નથી.
એમનું રાત્રે રોકાણ નથી હોતું?
એમનું રાત્રે રોકાણ નથી. એક દિવસ રોકાયા અને બીજા દિવસથી ખાલી ફોન પર પૂછે છે કે શું ચાલે છે, તો છોકરીઓ તો ધતિંગ કરતી હશે એવું કહે છે.
તો વોર્ડન બેન છે એમની જવાબદારી બનતી હોય છે, તેમને રોકાણ રાત્રે કરવાનું હોય છે, તેમને ચોવીસ કલાકની ડ્યુટી પણ હોય છે. પરંતુ ખાસ કરીને જો વાત કરીએ તો આ જે દીકરીઓ છે તેમની સુરક્ષા ઉપર અનેકો સવાલ પણ ઊભા થયા હોય છે. બેન, અત્યારે જ્યારે તમારી પર જે રાત્રે આ ઘટના ઘટી છે એવી અગાઉ પણ ઘટી હશે ખરી?
હા, એક અઠવાડિયાથી સર, પચીસ તારીખથી આ ચાલુ જ છે. પચીસ તારીખથી લઈને બારી ખખાડવાની, બારી તોડવાનો પ્રયત્ન કરો, લાઇટો બંધ કરી દે, દરવાજા ખખાડવા માટે બીવડાવવાનો પ્રયત્ન, બધી જ ઘટનાઓ ઘટી રહી છે.
તો તમે આ બાબતે કોઈને પોલીસને?
પોલીસને જાણ કરી હતી, અમારા વોર્ડન મેમ એમને પણ જાણ કરી હતી, ગાંધીનગરથી ઓડિટ પણ આવ્યું હતું, એમને બી રજૂઆત કરી હતી. એ સર એવું પણ કીધું હતું કે પાછળ કેમેરા નખાના, પણ પાછળ કેમેરા નથી નખાયા. અહીંયા જે કેમેરો છે એ ફેરવી દેવામાં આવ્યો છે.
અત્યારે સિક્યુરિટી બાબતે અત્યારે શું સુરક્ષા?
સિક્યુરિટી અમારા જે ત્રણ છે એમને ફૂલ સપોર્ટ કરે, પણ અમારા જે વોર્ડન મેમ છે એ અમને સપોર્ટ નથી કરતા. એમને એવું જ લાગે છે કે તમારો ભ્રમ છે, તમે તમે બિસ્તરા પોટલા લઈને ઘરે જતા રહો.
તમારે ગેટ ઉપર સિક્યુરિટી જેન્ટ્સ છે કે લેડીઝ છે? કઈ રીતે?
લેડીઝ છે અમારા, અમે લેડીઝ છે.
લેડીઝ
ગેટ પર તો કોઈ નહીં સર.
હા, ગેટ પર કોઈ જ હોતું નહીં.
આ તો સાચવવા વાળા લેડીઝ છે,
ગેટ ઉપર કોઈ છે જ નહીં.
હે
ગેટ પર કોઈ છે જ નહીં.
ગેટ પર કોઈ છે જ
એ તો અમને સાચવવા વાળા છે સિક્યુરિટી, એ ત્રણ
તો તો રાત્રે આવી રીતે કોઈ હુમલો કરે, કોઈ આવી જાય તો આ બાબતે લેડીઝ પહોંચી વળે ખરી?
ના પહોંચી વળે.
ના પહોંચી વળે સર.
એ બી એ બી સ્ત્રી જ છે સર, એ બી એક સ્ત્રી જ છે,
અમે એ બી અમારા જેવા લેડીઝ જ છે, એટલે મેડમ ના પહોંચી વળે
હમ
એ બી એક સ્ત્રી છે, અમે બી એક સ્ત્રી છે અને જે વોર્ડન છે એ બી એક સ્ત્રી જ છે. એમના પર કોઈ બી હુમલો થઈ ગયો, અમને એવું કહે છે કે દરવાજા ખખડે, ગમે ત્યાં દરવાજા ખખડે, તમે રૂમમાં જ રહો, તમે જો ખોલશો તો તમને કાઢી મૂકવામાં આવશે. અમે રૂમમાં રહ્યા અને જો અમારા જે જે છે સિક્યુરિટી એમને કંઈ હુમલો કરી નાખ્યો તો અમારું કોણ અડધી રાતે?
સર. અને અમે દૂર દૂરથી આવીએ.
તો ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે દીકરીઓ છે તેમનો અનેકો સવાલ છે, અનેકો સમસ્યા છે, પરંતુ જો અત્યારે જો એમણે અત્યારે પોતાની જે જાત છે તેમને બચાવી રાખવા માટે અત્યારે પોતાની સમસ્યાઓને લઈને અત્યારે મીડિયા સમક્ષ પણ હાજર થયા છે. આ અત્યારે જો તમારી સાથે જે ઘટી રહ્યું છે એ બાબતે તમે કઈ લેવલે કોને કોને રજૂઆત કરી છે?
અમે પોલીસને કીધું છે, મીડિયાને બોલાવ્યા છે અને આ તો બે દિવસથી બે મેડમો નાઇટની ડ્યુટી કરે છે. અઠવાડિયાથી આ બધું થઈ રહ્યું છે ત્યારના એક જ મેડમ નાઇટ ડ્યુટી કરે છે. તો એ એ વખતે એ મેડમને કશું થઈ ગયું તો એ બી એક કોઈ કોઈ ઘરના સ્ત્રી જ છે ને, અમે એમ કહેવા માંગીએ છીએ.
તો તમારી શું માંગ છે?
અમારા વોર્ડન બદલો બસ.
વોર્ડન બેન?
હા, બોયઝ સિક્યુરિટી, આમ બોયઝ તો નહીં પણ આમ જેન્ટ્સમાં કાકા કે કોઈ સિક્યુરિટીમાં અમારે જોઈએ છે એમ.
તો અત્યારે ખાસ વાત કરીએ તો આ જે દીકરીઓ છે તેમની ખૂબ જ મોટી સમસ્યા છે. વોર્ડન મેડમ છે તે તેમનું ઉપર ધ્યાન પૂરતું આપતા નથી તેવા આક્ષેપો કરી રહ્યા છે. અને જો ખાસ કરીને વાત કરીએ તો તેમની સિક્યુરિટી કોઈક જેન્ટ્સ કરે, બહાર કોઈ પણ પ્રકારની સિક્યુરિટી મૂકવામાં આવે તે સ્થળાંતર તે લોકોની જે જવાબદારી છે તે બને છે. પરંતુ અત્યારે આ જે દીકરીઓ છે તે અત્યારે મીડિયા સમક્ષ આવી છે અને સમસ્યા સમસ્યાને લઈને અત્યારે પોલીસ સ્ટેશને પણ પહોંચી છે. પોલીસે તેમને સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. મહિલા પોલીસ આવીને તેમના નિવેદનો પણ લઈ ગઈ છે. પરંતુ અત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ સરકારી છાત્રાલય છે, સરકારની જવાબદારી બને છે અને સરકારની સંપૂર્ણ જવાબદારી બનતી હોય તો સરકારે તેમનું સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ. ખેડાથી ભાવેશ શર્મા, ન્યૂઝ ટાઈમ.